બસમાં રોજ પતિ પત્ની સાથે મુસાફરી કરતા, પરંતુ એક દિવસ પત્ની સાથે ન હતી તો એક માણસે પૂછ્યું, પત્ની ક્યાં ગઈ? તો પતિએ એવો ઉત્તર આપ્યો કે એક પતિ પત્ની દરરોજ બસમાં મુસાફરી કરતા. બંનેની ખાસિયત હતી કે તેઓ હંમેશા એક સમયે એક સાથે મુસાફરી કરતા. પતિ પત્ની સાથે એક માણસ બીજો હતો, તે પણ કામ ધોરણે આ બસમાં મુસાફરી કરતો, એટલે તે એવી વખત તે પતિ પત્નીને ઓળખતો ન હતો, પરંતુ એક જ બસમાં જવાનું હોવાથી તે પતિ પત્નીને દરરોજ જોતો હતો. બસમાં મુસાફર દરમિયાન પતિ પત્ની બેસીને ઘણી બધી વાતો કરતા રહેતા અને પત્ની વાતો કરતી વખતે તેની પાસે એક સ્વેટર હતું જે સ્વેટર બનાવતી હતી અને તેને જોઈને તે પ્રાથમિક એવો અંદાજ આવતો કે તે બંને એક જ જગ્યાએ કામ કરવા માટે જતા હશે. પરંતુ પતિ પત્નીને આ રીતે આસપાસ ચર્ચા કરતા જોઈને તે માણસને થતું કે આ બંનેની જોડી એકદમ પરફેક્ટ છે. થોડા દિવસ પછી એ માણસ જ્યારે બસમાં મુસાફરી કરવા માટે ગયો તો તેની નજર પડી છે કાયમની જેમ આજે તે પતિ પત્ની બસમાં ન હતા. ત્યારે માણસને થોડું અજીબ લાગ્યું, કારણ કે લગભગ ઘણા સમયથી તેઓ સાથે જ મુસાફરી કરતા અને તે પત્ની એ દરરોજ જોવાની પહેલા માણસને આદત પડી ગઈ હતી. બીજા દિવસે પણ પતિ પત્ની કોઈ બસમાં ન હતા અને એક પછી એક દિવસ અને અંદાજે એક મહિનો જેવો થઈ ગયો. આટલા લાંબા સમય સુધી પછી પતિ પત્ની એક પણ વખત બસમાં ન જોઈએ તે માણસને થયું હતું અને તેમણે વિચાર્યું, લગભગ પતિ પત્ની બીજે રહેવા ચાલ્યા ગયા હશે અથવા તો ક્યાંક બહાર ગયા હશે. પછી એક દિવસ તે માણસ બસમાં ચડે તો તેની સામે તેને જોયું કે પતિ પત્નીમાંથી એકલો પતિ જ મુસાફરી કરી રહ્યો હતો.
અને તેની પત્ની સાથે ન હતી. પતિનો ચહેરો એકદમ ઉદાસ હતો અને તેને કપડાં પણ સાદા પહેરેલા હતા. એટલે તે માણસને એ વખતે રહેવાયું નહીં, એટલે તેને જોઈને પતિને પૂછ્યું, આજે તમારી પત્ની સાથે કેમ નથી આવ્યા? આ વાતનો પતિએ કશું જવાબ ના આપ્યો. માણસને તો ફરી પૂછ્યું, એક વખત પૂછ્યું, તમે આટલું સામે ક્યાં ગયા હતા કે બહાર ગયા હતા? આ વખતે પણ પતિએ કોઈ જવાબ ન આપ્યો. થોડી મિનિટ પછી પૂછ્યું તો તે પતિએ પત્ની વિશે પૂછ્યું, એટલે તે પતિએ જવાબ આપ્યો, મારી પત્ની હવે આ દુનિયામાં નથી. તેને આ વાત ઉપર વિશ્વાસ ન હતો અને થોડા સમય પછી સ્વસ્થ થઈને તે બધું જ જાણવા માંગતો હતો, એટલે તેને પૂછ્યું, તમારી પત્નીને શું થયું?
પતિએ યુવકને જવાબ આપતા કહ્યું, મારી પત્નીને કેન્સર હોવાથી ઘણા સમયથી નિદાન ચાલી રહ્યું હતું, એટલે ભગવાને તેમની પાસે બોલાવી દીધી અને મારી પત્નીને હું ખૂબ જ પ્રેમ કરતો હતો.